સનાતન ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. ખૂબ જ આસ્થાપૂર્વક ચૈત્ર નવરાત્રિની ઉજવણી હિન્દુ ધર્મના લોકો કરે છે. ચૈત્ર માસની શુક્લ પક્ષના પ્રતિપદાથી આ ચૈત્ર નવરાત્રિની શરૂઆત થાય અને રામનવમી સુધી, એટલે કે નવ દિવસ માતાજીની આરાધના કરવાનો પર્વ એટલે કે ચૈત્ર નવરાત્રિ, જેની આવતીકાલથી શરૂઆત થઈ રહી છે. ચૈત્ર નવરાત્રિના નવ દિવસ મા અંબાના નવ સ્વરૂપોની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવે છે. આ ચૈત્ર નવરાત્રિ દરમિયાન હિન્દુ ધર્મના લોકો માતાજીના વ્રત કરતા હોય છે, ઉપવાસ રાખે છે અને માતાજીની પૂજા અર્ચના કરી ભક્તિ કરતા હોય છે. ખાસ કરીને ચૈત્ર નવરાત્રિની વાત આવે એટલે માતાજીની આરાધના કરવાનો પર્વ અને સકારાત્મક ઉર્જા માટેનો આ પર્વ ગણાય છે. Vadodara શહેરમાં પણ ચૈત્ર નવરાત્રિ હોય એટલે હિન્દુ મંદિરોમાં લોકોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ખાસ કરીને માતાજીના મંદિરે લોકો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. તેવામાં પૌરાણિક Vadodara શહેરમાં આવેલું બહુચરાજી મંદિર, જ્યાં પણ ચૈત્ર નવરાત્રિ હોય એટલે નવે નવ દિવસ માતાજીની પૂજા અર્ચના મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને કરતા હોય. બહુચરાજી મંદિર ખાતે આવતીકાલથી જ્યારે ચૈત્ર નવરાત્રિ શરૂ થવાની હોય ત્યારે તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બહુચરાજી મંદિરે મોટી સંખ્યામાં Vadodara વાસીઓ માતાજીના દર્શન કરવા માટે, પૂજા કરવા માટે જતા હોય છે અને માટે ત્યાં તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. સ્વચ્છતા રહે એ માટે સાફ સફાઈ પણ બહુચરાજી મંદિર ખાતે હાલ કરવામાં આવી રહી છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલથી જ્યારે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થતો હોય ત્યારે બહુચરાજી મંદિર ખાતે તમામ કામગીરી ચાલી રહી છે.